ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં સન 2024-2025નું બજેટ મંજૂરી માટે મૂકવામાં આવ્યું હતું. સાથે સાથે સન 2023-24ના બજેટનું રીએપ્રોપ્રિએશનને સભામાં મંજૂરી માટે મૂકવામાં આવ્યું હતું, જે બાદ 191.88 કરોડના બજેટ અને 28.10 કરોડનું પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિની ઉપસ્થિતિમાં મળેલ સામાન્ય સભામાં ભરૂચ શહેરના વિકાસને લગતા વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ કેટલાક મુદ્દે સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે ચકમક સર્જાઈ હતી. પાલિકાના સભાખંડના મળેલ સામાન્ય સભામાં સત્તા પક્ષ અને વિપક્ષના મોટા ભાગના પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
નમસ્કાર. આજ રોજ વર્ષ 2024-25નું 191 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું ભરૂચ નગરપાલિકા સભાખંડમાં. આ બજેટમાં કોઈ પણ પ્રકારના કરવેરા પ્રજા ઉપર નાખવામાં આવતા નથી અને અમે પ્રજાને છેવાડાના માનવી સુધી તમામે તમામ રીતે પ્રયત્ન કરીશું કે કોઈ પણ જાતનું અમને તકલીફ કે મુશ્કેલી ના પડે અને તમામે તમામ વોર્ડના રોડ રસ્તાઓ, સાફ સફાઈના કામો અને સ્ટ્રીટ લાઇટના કામો પણ એમાં આવરી લેવામાં આવ્યા છે અને અમે નગરપાલિકાના ચૂંટાયેલા તમામે તમામ સભ્ય સાથે મળીને કામ કરીશું અને પ્રજાને સાથ સહકાર આપીશું.
આજની બજેટલક્ષી સામાન્ય સભામાં શાસક પક્ષ દ્વારા કરવેરા વગરનું બજેટ રજૂ કરવામાં આવ્યું, તેને અમે આવકારીએ છીએ. નગરપાલિકાના જાગૃત વિપક્ષ દ્વારા અને જાગૃત પ્રજા દ્વારા જે એક વર્ષ પહેલા આંદોલન કરવામાં આવ્યું હતું, નગરપાલિકાએ જે વેરા વધારાની જાહેરાત કરેલી હતી, એ જાહેરાતની સામે નગરપાલિકા વિપક્ષે સહી ઝુંબેશથી લઈને દરેક વિસ્તારમાં જઈને લોકોને જાગૃત કરી વેરા વધારાના વિરોધના અંદર વેરા વધારો રદ કરો એવું આંદોલન ચલાવેલું. એ આંદોલનના કારણે આજે કહી શકાય કે કોઈ પણ વેરો કરનો ઉમેરા કર્યા વગર આ બજેટ રજૂ થયું છે. તેની સાથે સાથે જે રીતે આ બજેટના અંદર ઘણા બધા પ્રોજેક્ટો નવા શરૂ કરવાની શાસક પક્ષ દ્વારા જે રજૂ કરેલું હતું, તો અમે એમને યાદ અપાવેલું છે કે ઘણા વર્ષોથી, તમે કહી શકાય કે છેલ્લા 15-20 વર્ષથી
સ્ટાર્ટ.
નમસ્કાર. આજરોજ ભરૂચ શહેરના વિકાસ માટે નગરપાલિકાએ એનું અંદાજિત બજેટ 2024-25નું રજૂ કરેલું છે. અંદાજિત 191.88 કરોડનું આપણે બજેટ રજૂ કર્યું છે. એમાં 28.10 કરોડની પુરાંત બતાવેલી છે. આ બજેટમાં ભરૂચ શહેરના તમામે તમામ વિસ્તાર અને છેવાડાના માનવીનો આપણે જનસુખાકારીના પ્રશ્નોનો નિકાલ થાય તેના માટેનું આપણે આયોજન કરેલું છે. એમાં પાણી વિભાગ, ગટર વિભાગ, રોડ રસ્તા, તમામ આ વસ્તુનો આપણે આમાં સમાવેશ કરી લીધો છે. વોટર વિભાગમાં આપણે નવા આયોજન કરેલા છે. એચટીપી પ્લાન્ટ આપણે નવા બનાવવાના, એસટીપી પ્લાન્ટ, આપણે ડબલ્યુટીપી પ્લાન્ટનું આયોજન કરેલું છે.